વન વિભાગના રેન્જ ફોરેસ્ટરે ગેરકાયદેસર લીલા ઝાડના લાકડાની હેરાફેરી ઝડપી પાડ્યું. Waghodia તાલુકાના વેસણિયા ગામની સીમમાં લીલા ઝાડ કપાઈ રહ્યા હતા. લીલા મહુડાના ઝાડનું કટિંગ રંગે હાથે વન વિભાગે ઝડપી પાડ્યું. લીલા ઝાડનું કટિંગ ગોધરાના વેપારી ગેરકાયદેસર કરી રહ્યા હોવાનું જાણવા મળ્યું. વન વિભાગ અધિકારીઓએ લાકડા ભરેલો ટેમ્પો ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. લીલા લાકડા ચોરો અંધારાના સમયનો લાભ લઈ લીલા લાકડાની ચોરી કરી રહ્યા હતા. AASHA NEWS GUJARATI, report Ummar Mansuri, Waghodia.
મારું નામ છે નરેશ કુમાર એન બારિયા. હું ફોરેસ્ટ અધિકારી વડોદરા છું. અત્યારે અમે છેલ્લા 2 દિવસથી મને એક બાતમી હતી, વેસનિયા ગામ અને તાલુકો Waghodia, જિલ્લા વડોદરાનો છે. ત્યાં શંભુસના પરમાર કરીને વેસનિયાના ખેડૂત ખાતેદાર છે. એ ગોધરાનો એક વેપારી હતો ઇરફાન હુસેન ટફ અને અલ્તાફ ઈસા કલા, એમને કંઈક વેચાણ આપેલા હતા અને અમને બાતમી હતી. એટલે અમે છેલ્લા 2 દિવસથી અમે બાતમીમાં ફરતા હતા અને મેં આજ રોજ આ મવડા ભરેલું ટેમ્પો જપ્ત કરેલ છે. અમારા ફોરેસ્ટ વિભાગમાં શાક, સીસમ, ચંદન, ખેર ને મવડો, આ 5 વૃક્ષો એવા આવે છે, અનામત કેટેગરીમાં આવે છે. એટલે કોઈના શેઢાપાડા પર બી હોય તે બી ફોરેસ્ટના પરમિશન વગર કોઈ પણ માણસ કાપી નહીં શકે અને ગુનો બને. તદુપરાંત આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જે એક પેડ મા કે નામનો જે ચાલે છે એ અભિયાન હેઠળ પણ અમે વન વિભાગ એક્ટિવ થઈને આજરોજ આ ટેમ્પો અટક કરેલ છે અને અમારા વન અધિનિયમ, ભારતીય વન અધિનિયમની 1927 41(2)(b) કલમ હેઠળ અમે આ ગુનો બુક કરીશું અને અમે આગળની કાયદેસરની કાર્યવાહી.
આ આપણે એ ગોમનું નામ તો વેસણિયા, વેસણિયા, બરાબર.
વેસણિયા. શાનો લાકડા હતો?
આ મવડો છે અને મૂળનો. હે?
કેટલા દિવસથી કટિંગ ચાલે?
ખબર નથી સાહેબ, હું બે ફેરા મારવા આવ્યો છું.
કેટલા ફેરા માર્યા?
બે.
કઈ લઈ જાઓ છો ભરી?
ગોધરા.
આ કોના ત્યાંથી ભર્યું, માલિક?
માલિકનું નામ મને નથી ખબર સાહેબ.
કિંમત ગામડું ક્યાંથી ભર્યું?
વેસણિયાથી જ ભર્યું.
શું નામ તારું?
રમેશ.
ડ્રાઈવર છે?
હા, ડ્રાઈવર છે.
આ જે રક્ષિત ઝાડ છે એ સિવાયના અન્ય ઝાડો જે કાપવામાં આવ્યા છે અને જે પૃથ્વી પરનું જે પર્યાવરણ છે એને નુકસાન પહોંચી રહ્યું.
એના સિવાય જે અન્ય ઝાડો છે પંચરાવમાં, એમાં ઘણા બધા પંચરાવના ઝાડો છે, એમાં બી કોઈ પણ માણસને કાપવું હોય કે આવું કટિંગ કરવું હોય તો ફોરેસ્ટ વિભાગની પરમિશન જોઈએ. તદુપરાંત એક 86 જાતના સરકારી જીઆર કરીને એક જીઆર બહાર પાડેલો છે. એ 86 જાતના જે વૃક્ષો છે એ કટિંગ કરવા માટે ફોરેસ્ટ વિભાગની પરમિશનની જરૂર હોતી નથી. ખેડૂત ખાતેદારનો દાખલો અને પંચાયતની પરમિશન હોય તો એ કટિંગ કરી શકે છે. એવો જીઆર છે અમારી પાસે, ફોરેસ્ટ વિભાગ પાસે.